હાલો દોસ્તો, કેમ છો? આમ જો વરસાદ વરસાદ એમ ચાલુ થઈ ગયો. જો હા ના હે લીંબુ, જો લીંબુ બેઠા હે. આમ જો વરસાદ તો ચાલુ થઈ ગયો હટીનો. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીં આવ્યો તો અહીંયા કેરેટ લેવા આવ્યો તો વરસાદ થઈ ગયો ચાલુ. આટા ઉપર નહીં લેવા પડે હો હટીને. જો મગફળી હો, મગફળી બી અને મેન વરસાદ આવેલો હોય. જો એ મને નીકળતી નહીં. જો વરસાદ પણ જોરદાર આવ્યો. જો પછી પેલો જો સાંટો આવ્યો નહીં. લીંબુ કેરેટ પીડા છે અને મારા ભાઈ એ આ જો આ લીંબુ વીણીને આવ્યા. એને વરસાદ ચાલુ છે. હાલો મગફળીમાં જઈને બતાવું તમને. આવો વરસાદ કંઈક આવ્યો તો જો વરસાદ પણ ભૂકા કાઢ્યા હો. વરસાદ કાંઈ છે મગફળી નીંદી ના હો, ખાલી દવા છાંટી. જો ધરોડીએ એમ થઈ ગઈ.
જો મહેંદી જ નહીં, હું ટાઈમ જ ન હોય એટલે આ લીંબુમાં લીંબુ તો એકદમ દવા છાંટી કંઈક આવી હે મગફળી. ઓલી હાડિયું દેખાય ને હાડિયું એ ભૂંડડા હાટું બાંધી, ભૂંડડા આવી જાય મેં તો અમારે કોહલા ખાઈ જાય, શું કરવાનું? આમાં પાણી એને તો હાલતું, હું હમણાં આમ બંધાર કર્યા વિનાની ઉગી ગઈ, શું કરવાનું? ફળી તો કેવી થાય છે જોઈ ખરા, નિંદા વગરની. જો આ હે અમારે લીંબુ, જો હે લીંબુમાં પણ ખડ જામો લઈ ગયો છે એ એ ખરે લીંબુમાં ખડ જામો લઈ ગયો, પણ આમ જો વેલાય જામો લઈ ગયા. આમ જો લીંબુ એવું થઈ રહ્યા, ઘણું લીંબુ આવ્યું તો વણ તો અને બતાવીને લીંબુ જ બતાવીને એટલું આવ્યું હતું ને. એટલે આમ જવાનું, આમ જો એ પાકું જ લીંબુ ખરી ગયું, નકરું પાકું લીંબુ ખરી ગયું. લીંબુ જેટલું આવ્યું હતું ને જોયા જેવું આવ્યું હતું, ઉતારી એકા નહીં. આમ જો છે દેખાય છે, ઘણું લીંબુ આવ્યું હતું, ઉતારી જ ન એકા શું ઉતારે. આમ જો આમાં લીંબુ કેટલું પડ્યું જો હે લીંબુ લીંબુ એમ આવ્યા હતા ને ઉતારી ન એકા એટલા જ ખરી ગયા. આમાં શું કરી લેવાનું? હું લેવા આવ્યો ટેકા, કીમાં ખબર હે આ કેમ લેવા આવ્યો ખબર હે? ઓલી મગફળીમાં ઓલું આવી ગયું, મેં તમને એ બતાવ્યું ને. હાલો હમણાં જઈને તમને બતાવું બીજી મગફળી. આમ લેવા આવ્યો હો, ઢોર આવી ગયા ને તે બધી મગફળી રમણ ભમણ કરી ગયા છે. હાલો હવે અહીંયા જઈને હું તમને બતાવું. આ ટેકા લેવાના તો વીડિયો કેવી રીતે બને પાછો વીડિયો બનશે ને બરોબર, ટેકાય લેવાના છે એટલે અહીંયા જઈને જ બતાવીશ. તો હાલો અહીંયા ઓલી મગફળી.